સુરતમાં ગુનેગારો હવે હત્યા જેવી ઘટનાઓને અંજામ આપતા પણ અચકાતા ન હોય તેમ લાગી રહ્યું છે. તે સુરતના રાંદેર પોલીસ મથકની હદમાં આવેલા બાપુનગર ખાતે ત્યાં રહેતા યુવાન પર ઊંઘમાં જ સંબંધી ભાઈએ ચપ્પુ વડે હુમલો કરતા ગંભીર રીતે ઘવાયેલા યુવાનનું ટૂંકી સારવાર બાદ મોત નીપજવા પામ્યું હતું, જેને લઈને પોલીસ દોડતી થવા પામી છે. સુરતમાં ફરી હત્યાની ઘટના બનતા ચકચાર મચી જવા પામી છે. સુરતમાં અસામાજિક તત્વોનો આતંક વારંવાર સામે આવે છે. અસામાજિક તત્વો કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર તરાપ મારી રહ્યા હોય તે સુરતના રાંદેર પોલીસ મથકની હદમાં આવેલા બાપુનગર વિસ્તારમાં અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો હતો. રાંદેરના બાપુનગર વિસ્તારમાં ઘરમાં ઊંઘી રહેલા યુવાન રફીક શેખ પર સંબંધી ભાઈએ જ ઘરમાં ઘૂસી ચપ્પુ વડે જીવલેણ હુમલો કર્યો હતો. રફીક શેખ પર ચપ્પુના અનેક ઘા કરાતા તેને ગંભીર હાલતમાં લોહીલુહાણ હાલતમાં સારવાર માટે તાત્કાલિક હોસ્પિટલ ખસેડ્યો હતો, જ્યાં ટૂંકી સારવાર બાદ રફીક શેખનું કરુણ મોત થવા પામ્યું હતું. તો બનાવ લઈને રાંદેર પોલીસને જાણ થતાં પોલીસ કાફલો પણ સ્થળે દોડી ગયો હતો અને હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
वहाँ है ना, सुबह 10 बजे उसके अब्बा के साथ उसके झगड़े हुए थे। उसके अब्बा ने सब्बल से बहुत मारे, मुक्की मारे, तो भी पतावत हो गई। फिर उसके बाद उसका बेटा आया 6 बजे। उसके बेटे ने इतना बड़ा सामान लाया और उसको तीन चार घाव मार दिया और उसके हथेड़े वथेड़े सब काट डाला और मौत और जिंदगी के बीच में वो पड़ेला है सिविल के अंदर।
कब का घटना है और मारने का कारण क्या है?
6 बजे। 6 बजे।
कारण क्या है मारने?
कोई नहीं, उसके बाप के साथ सुबह झगड़े हुए थे, उस पे से उनने अभी खसर काढ़ा मारने न उसको भाई का वेम बहुत है। इसके पहले भी उनने ख्वाजा साहब पे इसके झगड़े हुए थे ना, एक को मारा था तलवार से।
मारने वाले का नाम क्या है, क्या करता है?
मारने वाला अमीर, अमीर है, अमीर अफजल अली सैयद।
क्या करता है?
वो कुछ नहीं करता, रखड़ पट्टी करता है वो भी।
સુરતમાં આવી રીતે વારંવાર હત્યા સહિતના બનાવોને અસામાજિક તત્વો અંજામ આપી રહ્યા હોય ત્યારે હવે પોલીસે હત્યાના બનાવમાં આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવી જ જોઈએ તેવી લોકમાંગ ઉઠવા પામી છે.